નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસ, જીરું, મગફળી, ડુંગળી અને હવામાન બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું. આવતીકાલથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતના અનેક વિસ્તારોમાં ઝાકળ આવવાની શરૂઆત થશે અને આ રાઉન્ડ છે તે થોડો લાંબો ચાલી શકે છે. ભેજનું પ્રમાણ વધશે, હાઈ લેવલના વાદળો પણ અમુક દિવસે જોવા મળશે. જ્યારે ખાસ કરીને જીરાના પાક માટે આ ઝાકળ છે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે અને આંબાઓમાં પણ ફૂટી રહેલ બંધારણને પણ આ જે ઝાકળ છે તે નુકસાન કરી શકે છે. અન્ય તરફ મગફળીના સમાચાર જોઈએ તો મગફળીની આવકો સ્થિર જોવા મળી રહી છે. રાજ્યમાં મગફળીની આવકો સ્થિર થઈ છે અને આ વર્ષે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે, જેને કારણે મગફળીની બજારમાં જોઈએ તેવો કરંટ જોવા મળી રહ્યો નથી. હાલ મગફળી જાડીમાં 1350 આજુબાજુના ભાવ, જ્યારે મગફળી ઝીણીમાં 1250 આજુબાજુના પ્રતિમણના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે હજી પણ આગામી દિવસોમાં ખાસ મોટો ઉછાળો આવે તેવી સંભાવના ઓછી જણાઈ રહી છે. અન્ય તરફ ડુંગળીની વાત કરીએ તો મહુવા પંથકમાં લાલ સાથે સફેદ ડુંગળીની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અને બજાર છે તે અથડાઈ રહી છે. લાલ સાથે સફેદ ડુંગળીની આવકો વધવાને કારણે મહુવામાં હવે 1 લાખ કટ્ટા નજીક આવકો પહોંચવાની તૈયારીમાં છે. જોકે સફેદમાં નીચા ભાવથી પ્લાન્ટોની માંગ આવી શકે છે અને બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે અને આગામી દિવસોમાં લાલ ડુંગળીમાં જો લેવાલી ચાલુ રહેશે તો બજારને ટેકો મળશે, નહીંતર ભાવ 20થી 25 રૂપિયા ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અન્ય તરફ કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં સતત નરમાશનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ખેડૂતોની માઠી બેઠી છે તે પ્રકારની સ્થિતિ નજરે પડી રહી છે. એક તો લાંબા સમય વરસાદનો ગેપ રહ્યા બાદ વરસાદ પડવાને કારણે કપાસે તેમાં ખૂબ જ નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો અને ઊભો કપાસ સુકાયો હતો. ત્યારે ઘણા ખેડૂત મિત્રોને ગુલાબી ઈયળનો પણ એટેક જોવા મળ્યો છે, જેના કારણે આ વખતે બંને નુકસાન વચ્ચે ઉત્પાદન પણ ઘટ્યું છે અને તેની સામે ભાવ પણ ઘટ્યા હોવાને કારણે પડ્યા પર પાટા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે બજારમાં હજી પણ કોઈ સુધારો જોવા મળ્યો નથી. આગામી વર્ષે કપાસના વાવેતરમાં મોટો કાપ મુકાય તેવી સંભાવના. હાલ 1350 નજીકના કપાસના ભાવ. અન્ય તરફ જીરુમાં ગુજરાતમાં નવા જીરુની આવકો વધી રહી છે. ખાસ કરીને ગોંડલમાં શનિવારે સારી આવકો હોવાને કારણે બજારમાં હાલ પૂરતી બાયરોની ખરીદી છે તે મર્યાદિત બની છે, જે નિકાસ વેપારોને ફરજિયાત જૂના માલ લેવા જ પડે છે તેમ છે અને જૂનામાં આવકો પણ ઓછી છે. ત્યારે શનિવારે જીરાના ભાવમાં પ્રતિમણે 50 રૂપિયા ઘટ્યા હતા, પરંતુ આગામી દિવસોમાં વેચવાલી અને નિકાસ માંગ કેવી રહે છે તેના ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં જીરુની આવક વધવાની શક્યતાઓને પગલે 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.